ઓલ્ટરનેટર ફિટ થઈ ગયું અને આ રીતે નવી સ્વિચ નાખી દીધી. તો અહીંયાથી ડ્રાઈવર સાઈડ વાળી લઈએ એટલે નાગપુર, ધુલિયા, સોનગઢ બાજુ જવાય.
Take the second right onto National Highway.
તો મિત્રો, જો આ રસ્તો જતો રહ્યો ઉનઈ બાજુ અને આપણે એ બાજુ નથી જવાનું. આપણે અહીંયાથી લઈ લેવાનું છે આઈસર ખાલી સાઈડ પરથી. અને અહીંયા સુરતનું ટ્રાફિક લાગ્યું છે કામરેજ પહેલાં, જોઈ શકો છો. તો હવે સુરતમાં તો ટ્રાફિકનું, જો આપણું ઓલ્ટરનેટર થઈ ગયું રેડી અને અહીંયા ફિટ કરો. અત્યારે આ મિસ્ત્રી આવ્યા તો એમને બેટરી લગાવીને બીજી બેટરીથી ચાલુ કરી આપી, પણ એ ભાઈ જોડે પૂરતો સામાન હતો નહીં, એટલે કે તમે આગળ જઈને કામ કરાવજો. અને આપણે ઓલ્ટરનેટરનું ઓઇલ. મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે આપણે ગાડી લઈને આવતા રહીએ બીએસએનએલ ટાવરમાં ભરવા માટે. તો જો અહીંયા આપણું આઈસર લગાવી દીધું ભરવા માટે. તો જોઈએ હવે ક્યાંનું ભરાય છે. હજી હાઇડ્રો આવ્યો નથી, હાઇડ્રો આવે પછી ભરે છે. તો જોઈએ કઈ બાજુની ટ્રીપ રહેશે. બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર પણ ભરાઈ ગયું અને આપણા બિલ પણ આવી ગયા. તો આપણે માલ ભર્યો છે વ્યારાનો. તો આપણી આ ટ્રીપ રહેશે સોનગઢ વ્યારા બાજુની. કંઈક વ્યારાથી આગળ હશે ગામ, એ બાજુ ક્યાંક જવાનું છે. આ લોકો લોકેશન પૂરું નથી આપતા. આમ કે આપણને વ્યારા, પણ વ્યારાથી કંઈક માંડવી બાજુ જવાનું છે. પછી માંડવીથી આગળનું ગામ છે, એ બાજુ ક્યાંક ખાલી થશે આઈસર. તો જઈએ હવે આપણે ગાડી લઈને, પેક કરી લીધું છે, તો જઈએ ઘર બાજુ અને પછી ઘરેથી જમી બમીને નીકળીશું હમણાં આઠ વાગે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો બધા. ઘરેથી જમીન આવતા રહ્યા ગાડી ઉપર અને અહીંયા કાચ બાચ કમ્પ્લીટ સાફ કરી દીધા અને આપણે લજગેરી કરી દીધી તૈયાર અને અહીંયા અગરબત્તી પણ થઈ જાય. તો હવે અહીંયાથી આપણે નીકળીએ, આપણે જઈએ ગાડી ખાલી કરવા માટે. આપણે જવાનું છે જે આપણે આવ્યું, આપણે આ બાજુ આગળ એક ગામ છે, ત્યાંથી અંદર કીધું છે. એટલે અહીંયાથી તો કન્ટિન્યુ આપણે જવાનું છે સુરત સુધી. પછી સુરતથી અંદરનું ગામ છે, એટલે ધરમપુર બાજુનું ગામ છે કંઈક વાંસદા. તો આપણે જવાનું છે બારડોલી થઈને. તો જોઈએ હવે પ્રોપર તો કયું ગામ છે. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો હવે અહીંયાથી કન્ટિન્યુ આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. મિત્રો, જો આપણે ઘરેથી નીકળ્યા ત્યારના કન્ટિન્યુ ગાડી ચલાવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે પહોંચવા આવ્યા એક્સપ્રેસના ટોલ ઉપર. અહીંયા આપણે એક્સપ્રેસના ટોલ ઉપર આણંદ પહોંચી આવ્યા અને આ ટર્નિંગ પાર પાર કરી લઈએ એટલે આવી જશે આપણે બરોડાવાળો એક્સપ્રેસ વે. તો જો આ ટોલ ટેક્સ આવી ગયું આગળ. આ ટોલ ટેક્સ ક્રોસ કરી અને આપણે એક્સપ્રેસ વે ઉપર લઈ લઈએ ગાડી આપણી.
તો ભાઈ જુઓ, આપણે બરોડા એક્સપ્રેસ ક્રોસ કરી અને કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. અને આ છે આપણો Ahmedabad Surat national highway number આઠ. રાતનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અને આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ ભરૂચની પહેલા કાયા વરોહણ કરીને ગામ આવે છે. કાયા વરોહણ ક્રોસ કરીએ છીએ આપણે. નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ચાલ્યા જઈએ છીએ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા કરજણના ટોલ પ્લાઝા ઉપર. કરજણ ટોલ પ્લાઝા ઉપર લાઈન વધારે છે, બધી બાજુ લાઈન જ છે. અને આપણે ચાનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે ચા પીવી જોશે હવે. તો અહીંયાથી ટોલ પાર કરી આગળ ક્યાંક ચા પીએ પહેલા, પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. ભાઈ આપણે ગાડી લઈને આવતા હતા અને ભરૂચથી દસ કિલોમીટર પહેલાં આપણી ગાડીમાં પ્રોબ્લેમ આવી ગયો છે. વોલ્ટીમીટર બંધ થઈ ગયું છે, એના હિસાબે સેલ બંધ થઈ ગયો ગાડીનો. ફીસ બીસ આપણી રીતે થતું હતું એ ચેક કર્યું, પણ કંઈ ખબર ના પડી, ગાડી ના ઉપડી. એટલે જો અહીંયા આપણે લંબાઈ દઈએ હવે, જે થાય એ સવારમાં મિસ્ત્રી બોલાવીશું, પછી ચાલુ કરીશું ગાડી, પછી જશું ખાલી કરવા આગળ. તો જોઈએ હવે સવારમાં શું થાય છે. તો ભાઈ જુઓ, રાત્રે આપણી ગાડી બંધ થઈ ગઈ હતી, ચાલુ નથી થતી. તો અત્યારે આ મિસ્ત્રી આવ્યા તો એમને બેટરી લગાવીને બીજી બેટરીથી ચાલુ કરી આપી, પણ એ ભાઈ જોડે પૂરતો સામાન હતો નહીં, એટલે કે તમે આગળ જઈને કામ કરાવજો. અને આપણે ઓલ્ટરનેટરનું ઓઇલ સીલ જતું રહ્યું છે, તો આપણે અંકલેશ્વરમાં કામ કરાવવાનું છે. તો અત્યારે એ ભાઈ રૂપિયા ત્રણસો લઈને આપણે ગાડીનું કામ કરી આપ્યું, તો ત્યાંથી નીકળી ગયો હું. અને અત્યારે જો ભરૂચનો ઓવરબ્રિજ ક્રોસ કરું છું, આ ભરૂચનો બ્રિજ છે સ્પ્રિંગ વાળો, એ ક્રોસ કરું છું. અને આગળ આવશે ભરૂચ ટોલ પ્લાઝા. તો ભરૂચ ટોલ પ્લાઝા ક્રોસ કરીને આપણે જઈએ અંકલેશ્વર. અંકલેશ્વરમાં અમારા મિસ્ત્રી છે ઓળખીતા, અમારી જે ગાડીઓ ફરે છે સુરત અમદાવાદ, એમને નંબર આપ્યો. તો ત્યાં આગળ જઈને પેલા ઓઇલ સેલનું કામ કરાવીએ, ઓલ્ટરનેટર ખોલાવીને જોઈએ કેટલાનો ચાંદલો થાય છે અને કેટલો ટાઈમ લાગે છે, એ મહત્વનું છે મિત્રો. મારે ગાડી ખાલી કરવાની છે એ ઉતાવળ છે, તો ગાડી ખુલશે તો કેટલો ટાઈમ લાગશે એ ખબર ન પડે મને. તો પહેલાં જઈએ ત્યાં આગળ, જોઈએ કામ કરાવીએ અંકલેશ્વરમાં. આ વિડીયોમાં બન્યા રહેજો. ભરૂચ ટોલ પ્લાઝા ક્રોસ કરીને વધે આગળ આપણે. તો ભાઈ જુઓ, આ ભરૂચના ટોલ નાકા ઉપર પહોંચી ગયા આપણે. તો હવે અહીંયાથી ભરૂચનું ટોલ પાર કરીને આપણે કન્ટિન્યુ ચાલે જઈશું આગળ. અને અંકલેશ્વરમાં જઈને ગાડીનું પહેલાં ઓલ્ટરનેટરનું કામ કરાવીએ. ઓઇલ સીલ ગયું છે, તો જોઈએ હવે ઓઇલ સીલના કેટલા પૈસા લેશે અને કેટલા ફૂલ ફિટિંગના લેશે, કેટલા થાય છે, બતાવું તમને. તો ભાઈ જુઓ, આપણે પહોંચી ગયા વાલિયા ચોકડી. આ છે વાલિયા ચોકડી. અને અહીંયા ઘડી આપણું ઓલ્ટરનેટર પણ ખોલી કાઢી અને પ્રોબ્લેમ આવ્યો હતો એટલે ભાઈ ખોલીને લઈ ગયા છે કામ કરવા માટે. તો હું બતાવું તમને.
જો અહીંયા આગળ ધોઈને લગાવી દીધું, હજી બાકી છે કામ. અને અહીંયા દાગીના મૂક્યા છે બધા. તો હવે કામ થઈ જાય પછી ફિટ કરી દે, પછી અહીંયાથી નીકળીશું આપણે આગળ. તો જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે. તો ભાઈ જુઓ, અહીંયા આપણું ઓલ્ટરનેટર ફિટ થઈ ગયું અને આ રીતે નવી સ્વિચ નાખી દીધી. સ્વિચ એવું નવું નાખ્યું છે અને બેરિંગ નાખ્યું ઓઇલ સીલનું. તો હવે ફિટિંગ કરે પછી ગાડીમાં લગાવે પછી નીકળીએ અહીંયાથી. જો આપણું ઓલ્ટરનેટર થઈ ગયું રેડી અને અહીંયા ફિટ કરવાનું ચાલુ કરી દીધું. તો ભાઈ ઓલ્ટરનેટર તો ફિટિંગ થઈ ગયું, હવે ફિટિંગ કરીને અહીંયાથી નીકળીશું.
तू रिटर्न कब आएगा भाई? तो तीस को मैं भी आ जाऊंगा।
હવે કામ કરાવીને અંકલેશ્વરથી અને અહીંયા સુરતનું ટ્રાફિક લાગ્યું છે કામરેજ પહેલાં, જોઈ શકો છો. તો હવે સુરતમાં તો ટ્રાફિકની કોઈ નવાઈ જ નથી, દિવસે રાત્રે ગમે ત્યારે લાગેલો જ હોય જામ, અને ક્યારે ખુલે એ પણ નક્કી ન હોય કંઈ. તો હવે ધીમે ધીમે ટ્રાફિક ખુલે એમ આપણે વધે આગળ. અને આપણે ખાલી કરવા જવાનું છે એ સાઈડ હજી અહીંયાથી એકસો ને તોતેર કિલોમીટર બતાવે છે. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈશું ટ્રાફિક પાર કરીને. જો આપણે સુરતથી ખાલી સાઈડ લઈ લીધી અને આ બાજુ કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ. જોઈ શકો છો આ છે માંડવી વાળો રોડ અને અહીંયાથી આપણે તાપી નદી થઈ, તાપીમાં તાપી ડિસ્ટ્રિક્ટમાં એન્ટર કરી છે આઈસર. અને આપણે ખાલી કરવા જવાનું છે આગળ કંઈક ચીખલ વાવ કરીને કંઈક ગામ છે, ચીખલ વાવ કે શિખલ વાવ એવું કંઈ, ત્યાં આપણું આઈસર ખાલી કરવાનું છે. તો જઈએ હવે, જોઈએ કેટલા ટાઈમમાં ખાલી કરે છે. તો ભાઈ જુઓ, આપણે માંડવી વાળા રોડ ઉપર ચાલે જઈએ છીએ અને અહીંયા આગળ અરેઠ કરીને કંઈક ગામ આવ્યું છે આવું. આ માંડવી હાઈવે ઉપરનું ગામ છે અરેઠ. કોઈએ જોયું હોય તો કમેન્ટ કરજો. આપણે આ બાજુ આ ઘણો ટાઈમ થઈ ગયો એટલે રસ્તા બધા નવા બની ગયા, એના હિસાબે આપણે થોડા કન્ફ્યુઝનમાં છીએ. એટલે આપણે તો લોકેશન પણ ચાલુ છે અને પૂછીને જઈએ છીએ. અને આપણે જ્યાં ખાલી કરવા જવાનું છે એ હજી અહીંયાથી તોતેર કિલોમીટર બાકી બતાવે છે. એટલે આપણે તો મિત્રો કન્ટિન્યુ ચાલ્યા જ જઈશું, ખાલી કરવા જવાનું છે ત્યાં આગળ. અને આજે ગાડી બગડી એના હિસાબે મોડું પણ વધારે થઈ ગયું. એટલે અમે ચાલ્યા કરે, હવે જિંદગી છે આપણી એવી થઈ ગઈ છે તો શું કરશું, તો કઈ નહીં, વધે આગળ. હવે આ હરેટ ક્રોસ કરી ચાલ્યા જઈએ. જો અહીંયાથી ડ્રાઈવર સાઈડ વાળી લઈએ એટલે નાગપુર, ધુલિયા, સોનગઢ વ્યારા બાજુ જવાય.
Take the second right onto National Highway.
અને આપણે અહીંયાથી રાઈટ સાઈડ લેવાનું છે આઈસર. આપણે અહીંયાથી રાઈટ સાઈડ લઈ લઈએ વ્યારા, બારડોલી, મઢી બાજુ. તો ભાઈ જુઓ, આપણે પહોંચી આવ્યા સેલ સૂર્યપુત્રી તાપી નદી ઉપર. તાપી નદીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. સૂર્યપુત્રી તાપી છે આ, જોઈ શકો છો તાપી નદીનો નજારો. ભાઈ અહીંયા ઊભો છે, પડે નહીં થારું અંદર. આપઘાત કરવા આવ્યા છે ખબર કોને ખબર.
અને મિત્રો, આ બાજુ શેરડી ભરેલી ગાડીઓ તમને વધુ જોવા મળે, કેમ કે આ બાજુ શેરડી ઉદ્યોગ આ તે બધું વધારે છે. અને આ બાજુ ગ્વાર પણ સારો મળે છે, કેમિકલ વગરનો આ તે. તો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. હજી ટાવર ખાલી કરવાનું છે, એ લોકેશન આવ્યું નથી આપણે, એટલે આપણે ચાલ્યા જઈશું. તો મિત્રો, જો આ રસ્તો જતો રહ્યો ઉનઈ બાજુ અને આપણે એ બાજુ નથી જવાનું. આપણે અહીંયાથી લઈ લેવાનું છે આઈસર ખાલી સાઈડ. તો આપણે અહીંયાથી ખાલી સાઈડ લઈ લઈએ. હવે જો અહીંયા આપણે પહોંચી ગયા ગાડી ખાલી કરવા માટે અને અહીં આપણું આઈસર જો ખાલી કરવાનું ચાલુ થઈ ગયું અને અહીંયા ઉતારે છે માલ. આ રીતે ટાવરનો માલ હતો. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં આઈસર ખાલી થાય છે. પછી ખાલી કરી અને અહીંયાથી નીકળીશું સુરત બાજુ. સુરત બાજુ ક્યાંક આગળ જઈએ, પછી જોઈએ ભરવાનું થાય છે કે નહીં. કદાચ રિટર્ન ભરવાની થાય તો ભરીને જવાનું, નહીં તો પછી ખાલી જઈશું. તો ખાલી કરીને અહીંયાથી નીકળીએ, પછી જોઈએ. તો આ રીતના લોકેશનમાં આવ્યા છીએ ખાલી કરવા. તો ખાલી કરીને જઈએ સુરત બાજુ, પછી જોઈએ કે આનો માલ ભરાય છે કે ખાલી જઈએ છીએ. તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આ વિડીયોને અહીંયા કરીએ પૂરો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.